પૃથ્વી પરના સાત ચિરંજીવીમાંથી એક, એટલે કે ભગવાન વિષ્ણુનો છઠ્ઠો અવતાર ભગવાન Parshuram. Parshuram RenukaMata અને ભૃગુવંશીય Jamadagni ના પુત્ર હતા. એમનો જન્મ અક્ષય તૃતીયા અખા ત્રીજને વૈશાખ સુદ ત્રીજે થયો હતો. એવું માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુના અવતારનો જન્મ સંસારના બધા અભિમાની અને પાખંડી રાજાઓને સમાપ્ત કરવા માટે થયો હતો. Jamadagni ની પત્ની રેણુકાને Parshuram પહેલા ચાર પુત્રો હતા: વાસુ, વિશ્વાસુ, બૃહધાનુ અને બૃતવાંકવા. પાંચમા અને સૌથી નાના પુત્ર Parshuram થયા. પાંચમા પુત્રના જન્મ પહેલા Jamadagni એ પોતાની પત્નીની સાથે તપ કર્યું, જેનાથી એમના સૌથી નાના પુત્રનો જન્મ થયો, જેમનું નામ એણે રામચંદ્ર રાખ્યું. રામ એક શક્તિશાળી યૌવન સાથે મોટા થયા અને પોતાના પિતાના શિક્ષણને કારણે એ પણ એમના જેવા જ ધનુર્ધારી થયા. Parshuram ગંધમંદન પર્વત પર ગયા અને ભગવાન શિવજીને પ્રસન્ન કરવા માટે કઠોર તપસ્યા કરવા લાગ્યા. ભગવાન શિવજીએ એમને પ્રસન્ન થઈને એક વરદાન માંગવાનું કહ્યું અને Parshuram એ દિવ્ય શસ્ત્રો અર્પણ થાય એવું માંગ્યું. ત્યારબાદ ભગવાન શિવજીના કહેવાથી દૈત્યોનો વિનાશ કર્યો અને ભગવાન શિવ પાસેથી દિવ્ય પરશુ પ્રાપ્ત કર્યું, જેથી એ રામમાંથી Parshuram કહેવાયા.